દક્ષિણ ગુજરાતના ભાવિ વિકાસ વિઝન એવા ગ્રોથ હબનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે લોન્ચિંગ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યપ્રધાને કહ્યું કે Surat અને તેની આસપાસના પંથકને વિકસાવશે. વલસાડ જિલ્લાને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન. નવસારી, ભરૂચ, ડાંગ, તાપીને વિકસાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન છે, જેમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક માપદંડોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે શૈક્ષણિક, રોડ કનેક્ટિવિટીના માપદંડોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મુખ્યપ્રધાને વધુમાં જણાવ્યું કે Surat ને પણ ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન છે, કારણ કે જેમ દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે, તેવી જ રીતે ગુજરાતનું ગ્રોથ એન્જિન Surat છે અને માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજે અવસર છે. સીએમએ કહ્યું કે પહેલાં વિકાસનો જેટલો ગ્રોથ થવો જોઈતો હતો એટલો થયો નહીં, પણ હવે વિકાસ સતત વધી રહ્યો છે. કચ્છનું રણ વિશ્વનું તોરણ બન્યું છે, ત્યારે વાઇબ્રન્ટ સમિટની સફળતામાં રાજ્યમાં રોજગારીની તકો સતત વધી રહી છે. વિકાસની યાત્રાને હજુ વધુ બુલંદ બનાવીશું. હાલમાં વિવિધ સેક્ટરોમાં વિકાસની સંભાવના વધી છે તેવું સંબોધનમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ઉમેર્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ સંબોધન કરતા કહ્યું કે દેશમાં હવે Surat ને ધ્યાનમાં લેવું જ પડે. Surat ને અનેક વિકાસ કાર્યો કર્યા છે. Surat શહેરમાં સતત પ્લેનની કનેક્ટિવિટી વધી રહી છે અને ઇન્ડસ્ટ્રીઝનો ગ્રોથ પણ સતત વધી રહ્યો છે. સી આર પાટીલે વધુમાં કહ્યું કે નવસારી ચીકુ માટે સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવે છે. નવસારીથી આ ટ્રેન દિલ્હી પહોંચે છે. વલસાડની કેરી પણ એવી જ રીતે મોકલવામાં આવે છે. સુરતમાં કરોડોનો વેપાર હીરાનો થાય છે અને આવો વેપાર તમને દેશમાં ક્યાં જોવા મળે છે? Bureau report, Daily India T V, Surat.